ચાલીસ વર્ષ પછી બનાસકાંઠાના વડગામમાં આવ્યું નર્મદાનું પાણી. વરસાડ ગામે ઢોલ નગારા સાથે નવા નીરના વધામણા કરાયા. નમસ્કાર, હું છું મમલ અને અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના ખેડૂતો માટે આજે ઐતિહાસિક દિવસ છે. છેલ્લા ચાર દાયકાથી સિંચાઈના પાણી માટે સંઘર્ષ કરતા ખેડૂતોની આતુરતાનો અંત આવ્યો છે. વડગામના વરસાડા ગામે પાઇપલાઇન મારફતે નર્મદાનું પાણી પહોંચતા સમગ્ર પંથકમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોએ ઢોલ નગારા સાથે નર્મદા નીરના ભવ્ય વધામણા કર્યા. આવો સાંભળીએ ગ્રામજનોએ શું કહ્યું હતું.
આ અમારા ગામમાં છેલ્લા ચાળીસ વર્ષથી પાણીનો એટલો બધો પ્રશ્ન મોટો હતો કે લોકો અહીંથી હિજરત કરવાની તૈયારીમાં હતા, ખેતી બિલકુલ બંધ થઈ ગઈ હતી. પણ આ સર Gujarat સરકારે અમારા ગામમાં અહીંયા પમ્પિંગ સ્ટેશન બનાવ્યું અને મા નર્મદાનો નીર અહીંયા નાખ્યો અને આજે અમે બધા આજુબાજુના ખૂબ ખેડૂતો, પશુપાલકો, આજુબાજુના ગામના ગામના લોકો ઢોલ નગારા સાથે વાજતે ગાજતે બહેનો સાથે અને અહીંયા નર્મદાના નીરના વધામણા કર્યો અને એ માટે અમે Gujarat સરકારનો ખૂબ જ મોટો આભાર માનીએ છીએ. આજે આ વિસ્તારનો હરિયાળો એટલો વિસ્તાર થશે કે આ પાણી નીચે રિચાર્જ થશે તો આજુબાજુના લોકોના અંદર બોરમાં, કૂવામાં બધા પાણી મળશે અને લોકોનું જીવન ધોરણ ઊંચું આવશે. એ માટે અહીંયા ખૂબ જ સરકારે ખૂબ અથાગ મહેનત કરી. ભૂપેન્દ્ર ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારનો સાહેબની સરકારનો ખૂબ આભાર, એમાં અને માનનીય મોદી સાહેબનો ખૂબ આભાર. અને બનાસ ડેરીના માનનીય ચેરમેન શ્રી શંકરભાઈ સાહેબે પંચોતેર તળાવ જે ગળાયો એમાં અમારા ગામનું તળાવ પસંદ કર્યું અને એમાં એમને અમારા ગામને અગ્રિમતા આપી, એ માટે એમનો ખૂબ અમે આભાર માનીએ છીએ. Bharat માતા કી જય.
જૂની જે આ વિસ્તારની અંદર પાણીની બહુ મોટી સમસ્યા હતી, એ સમસ્યા માટે અનેક આંદોલનો થયા અને આંદોલનો અને અનેક સંગઠનોએ સરકાર જોડે માગણી કરી અને એ પાણી નર્મદાના નીર વડગામ પંથકમાં આવે એ માટે રજૂઆત વારંવાર કરી અને વારંવાર રજૂઆતના અંતે સરકારે આ માગણી સ્વીકારી અને આજે જે વરસડાની અંદર જે પાણીનું નર્મદાના નીર આવ્યા છે એનો વધામણા કરવા માટે આજુબાજુના તમામ ગામોમાંથી આગેવાનો અને ગામજનોએ બધાએ બહુ હર્ષ ઉલ્લાસભેર આ પાણીના નર્મદાના નીરના વધામણા કર્યા છે અને આ જે કોઈ પશુપાલકોની અને ખેડૂતોની માગણી સંતોષી છે એ બદલ સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
વિસ્તારમાં છેલ્લા ચાલીસ પચાસ વર્ષથી ભૂગર્ભ તળ ખૂબ નીચા ગયા હતા અને એના માટે અમે સરકારશ્રીને છેલ્લા કેટલાક વર્ષોથી ખેડૂતો દ્વારા રેલી કાઢી અને કર્માવત અને મુકેશ્વરમાં પાણી ભરવાની રજૂઆત કરાઈ હતી. એની ધારદાર અસરથી આજે સરકારશ્રીએ અમારી આ વાત સાંભળી અને અમને પમ્પિંગ સ્ટેશન દ્વારા આજે લગભગ દસ બાર તળાવો ભરવામાં આવ્યા છે. એમાં વરસાડા મુકામે આજે જે તળાવ ભરવામાં આવ્યું એ ગામના લોકો ઢોલ નગારા સાથે હર્ષ, આનંદ અને ઉલ્લાસથી આ પાણીના વધામણા કર્યા અને બહુ આનંદની ખુશી છવાઈ ગઈ. એટલે અમારું જે સ્વર્ગસ્થ લાલજી મામાનું જે સપનું હતું ચાલીસ વર્ષ પહેલાં કે આ વિસ્તારમાં નર્મદાના નીર આવે, એ આજે સરકારે અમારા સાર્થક કર્યા છે. એ બદલ અમે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભારી છીએ. જય જવાન, જય કિસાન.
આજે વડગામ તાલુકાની અંદર જે ચાલીસ વર્ષ પુરાની અને જે આતુરતાથી રાહ જોઈ રહેતા ખેડૂતોનો ખરેખર આજે જે જે આ સરકારે જે ખેડૂતોની એક આત્માથી જે જેની માગણી હતી, રાહ જોઈને બેઠા હતા, એમની જે જે આ માગણી જે ધ્યાનમાં રાખી અને ખેડૂતોને જે પાણી આપ્યું, એ ખરેખર પાણી જો ના હોત તો વડગામ તાલુકાની પબ્લિકને જેમ હિજરત કરવી પડત અને આજુબાજુ ખેતી કરવા જવું પડત. કારણ કે આજે જે જે જગ્યાએ પાણી અને નદીના જ્યાં નીર છે ત્યાં લગભગ દોઢસો ફૂટે, સો ફૂટે, સિત્તેર ફૂટે પાણી છે. આજની તારીખમાં વડગામ તાલુકામાં પાંચસો છસો ફૂટે પાણી નથી અને પથ્થર લાગી જાય છે. તો ખરેખર પાણી વગર ખેડૂત કરે શું? કારણ કે ખેતી સિવાય બીજો કોઈ ધંધો ના હોય તો એને બીજે જવું પડત, બીજા મજૂરી કરવી પડત. અને આ સરકારે ખરેખર જે વડગામ તાલુકા ઉપર જે વડગામ તાલુકાને જે તળાવ ભરવાનું નક્કી કર્યું અને જે આ ખરેખર ઇમ્પોસિબલ હતું, પબ્લિક પણ વાતો કરી કે પાણી નહીં આવે, પણ ખરેખર આજે આ નર્મદાના નીરનું પાણી જે વડગામ તાલુકાની અંદર જે સરકારે આપ્યું એનો ખરેખર વડગામ તાલુકાની પબ્લિક એનો કદી આ ઋણ ભૂલે નહીં. નરેન્દ્ર મોદી સાહેબ પણ ખરેખર વડગામ તાલુકાની સામી નજર રાખી અને જે પાણી છે અને જે અમારા બધા જે વડગામ તાલુકાની અંદર જે આ વરસાદનું તળાવ ભર્યું, એવી રીતે દરેક જો પાણી તળાવો અને ડેમો ભરી દેવામાં આવે તો અમારે પચાસ સાઠ ફૂટે પાણી થઈ જાય તો ખેડૂતને બિલકુલ પાણી સસ્તું પડે. તો ખરેખર આ સરકારનો ખૂબ ખૂબ આભાર.
આ ઘટના અંગે તમે શું વિચારો છો? કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.